જય માતાજી મિત્રો, ત્રણસો પાસઠ એવરીડે વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે પુંજરા માર્કેટમાં પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા પુંજરા માર્કેટની ઘરાકી. તો તમે બધા રાહ જોઈ રહ્યા છે ભાવની. તો ભાવની વાત હું કરી દઉં તો ભાવ છે આજે સારા ગુલાબનો સાઠ સિત્તેર અને ખરાબ ગુલાબનો ત્રીસ ચાલીસ પચાસ એ રીતનો ભાવ છે. હું તમને માર્કેટ પણ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો અહીંયા માલ કેટલો છે અને કેવો છે. તો તમે શાંતિથી જુઓ. અત્યારે માર્કેટનું માહોલ છે, આ કેટલું ફૂલ છે બધું આ વિડીયોમાં તમે જોઈ લો. તો તમને એવું લાગતું હશે કે હું ફૂલ માર્કેટમાં તો માર્કેટમાંથી ઘરે જઈ રહ્યો છું, તો ના, એવું નથી, હું ઘરે નથી જઈ રહ્યો. તો હું ઘરે ક્યારનો આવી ગયો તો ઘરે આવીને પાછો જઈ રહ્યો છું. જે આપણે કાલે પંપ રિપેર કરવા માટે આપ્યો હતો તો એ રિપેર થઈ ગયો છે. ત્યાંથી ફોન આવી ગયો છે આપણને, તો આપણે પંપ લેવા માટે જઈ રહ્યો છું. પંપ પણ લેવાનો હતો, એની સાથે સાથે આપણે બીજું થોડું કામ હતું તો એ કામ પણ પતાવી દઈએ. તમે આજ સૂર્યદ્વાર જોઈ રહ્યા છો, તો આ છે ઓડ ગામ. જે તમે આ જોઈ રહ્યા છો એ બીજે કંઈ નહીં, એ ઓડ ગામનું જ છે. તમને બીજાનું લાગતું છે પણ બીજાનું છે નહીં, એ ઓડ ગામનું જ છે. તો આપણે ત્યાં ઓડ ગામમાં કુમારશાળા આવેલી છે, ત્યાં કુમારશાળામાં આપણે થોડું કામ હતું તો આપણે કુમારશાળામાં જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો આપણે કુમારશાળામાં એન્ટ્રી કરી દીધી છે. તો આપણે અહીંયા થોડુંક કામ છે તો આપણે આ કામ પતાવી લઈએ. તો કુમારશાળામાં ભાઈ આપણે કામ પતી ગયું છે અને હવે આવી ગયા છે આપણે પંપ લેવા માટે. તો પંપ આપણો રિપેર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ પંપ આપણે લઈને પાછું જવાનું છે અને આપણે દવા પણ લેવાની હતી તો આપણે એગ્રોમાં આવી ગયા છે દવા લેવા માટે. તો આપણે આ દવા તમે જોઈ શકો છો, આપણે દવા લેવાની છે. તો આપણે દવા લઈ લઈએ, પછી પાછા આપણે ઘરે જવા માટે નીકળી જઈશું. તો આપણે હજુ બીજી દવા બાકી છે તો એ આપે એટલે આપણે લઈને પાછા ઘરે જવા નીકળી જઈએ. તો તમે જોઈ શકો છો આપણે પંપ લઈ લીધો, બીજું કામ હતું એ પતી ગયું અને દવા પણ આજે સ્પ્રે કરવાનો છે તો દવા પણ આપણે લઈ લીધી છે. લઈને આપણે પાછા ઘરે જવા માટે નીકળી ગયા છે. તો તમને વિચારતા છો જે પાછળ બેઠો છે એ આપણો નાનો ભાઈ જ છે, બીજું કોઈ છે નહીં. તો હવે ચાર થઈ ગયા છે અને આપણે દવાનો સ્પ્રે કરવાનો છે. તો હું પેટ્રોલ લાવવાનું ભૂલી ગયો હતો, તો આપણે આપણા બાઇકમાંથી પેટ્રોલ કાઢવાનું શરૂ કરી દીધું છે, તમે જોઈ શકો છો. તો આપણે એમાંથી કાઢીને પછી પંપમાં પેટ્રોલ રેડીશું. સવારે ગયા હતા પણ પેટ્રોલ લાવવાનું આપણે ભૂલી ગયા હતા. અહીંયા પેટ્રોલ નીકળવાનું શરૂ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા બોટલ ભરાય જ છે, ટીપે ટીપે સરોવર ભરાય એવું જ કામ છે. અહીંયા પેટ્રોલ નીકળી ગયું છે અને તમે જોઈ શકો છો આપણે અહીંયા પંપની ટાંકીમાં પેટ્રોલ રેડવાનું શરૂ કરી દીધું છે. તો અહીંયા આપણે પંપની ટાંકી આપણે ફૂલ કરી દઈશું તો આપણે વચ્ચે કોઈ પ્રોબ્લેમ થાય નહીં અને પેટ્રોલ પતે નહીં અને શાંતિથી આપણે દવાનો સ્પ્રે થઈ જાય. તો તમે જોઈ શકો છો આપણે પેટ્રોલ રેડી દીધું છે. તો પંપમાં પેટ્રોલ રેડ્યા પછી આપણે પહોંચી ગયા છે ખેતરમાં. તમે જોઈ શકો છો આપણે પીપળું પણ પાણીનું ભરેલું જ છે અને અહીંયા દવા અને પંપ, તો દવા બનાવવાની છે. તો તમે જોઈ શકો છો આપણે દવા બનાવીએ છીએ. દવા આપણે અલગ બનાવવાની, ડાયરેક્ટ પીપળામાં બનાવવાની નથી, કારણ કે તે મિક્સ થાય નહીં બરોબર, એટલે આપણે અલગ બનાવીએ છીએ.
દવા બનાવ્યા પછી આપણે પીપળામાં રેડવાનું શરૂ કરી દીધું. તમે જોઈ શકો છો, એ પીપળામાં આપણે દવા રેડી દઈશું. તો દવાનો સ્પ્રે કરવા માટે આપણી દવા રેડી થઈ ગઈ છે. તો હવે પંપ ભરીને આપણે સ્પ્રે કરવાનું શરૂ કરી દઈશું. પંપમાં દવા ભરીને આપણે સ્પ્રે કરવાનું શરૂ કરી દીધું છે. તમે જોઈ શકો છો, આપણે અહીંયા સ્પ્રે કરવાનું શરૂ કર્યું છે. તો દવાનો સ્પ્રે પતી ગયો છે. તમે જોઈ શકો છો, આપણે અહીંયા દવાનો સ્પ્રે પતાવી દીધો અને પડી ગઈ છે સાંજ. તો આજનો વ્લોગ આપણો અહીંયા જ પૂરો થાય છે. જો તમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઇક નહીં કરો તો ચાલશે, પણ આપણે સબસ્ક્રાઈબ અને શેર તો અવશ્ય કરજો, કરજો ને કરજો જ. જય માતાજી, જય શ્રી રામ.